ધાનેરા તાલુકાના રવિયા ગામના રબારી સમાજે એક ઐતિહાસિક અને ક્રાંતિકારી નિર્ણય લીધો છે. સમાજ સમય માંગ અને આવનારી પેઢીના સામાજિક જીવન ધોરણને સુધારવા માટે વીસ જેટલા અલગ અલગ મુદ્દાઓ ઉપર સર્વસંમતિથી સામાજિક બંધારણના નવા નિયમો બનાવ્યા છે. આ નિયમો બનાવવાની જરૂરિયાત એટલા માટે ઊભી થઈ છે કે આજે શુભ પ્રસંગોથી લઈને મરણો પ્રસંગો સુધી બિનજરૂરી ખર્ચા વધી ગયા છે, જેમાં ખાસ કરીને લગ્ન પ્રસંગમાં દેખાદેખીને કારણે નાના પરિવારો દેવાના તળે આવી જાય છે. આ ઉપરાંત સમાજને ન શોભે તેવા કેટલાક આધુનિક રિવાજો પણ ઘર કરી ગયા છે. રવિયા ગામના રબારી સમાજે આવા બિનજરૂરી રિવાજો સામે નિયમો બનાવ્યા છે. બંધારણમાં લગ્ન પ્રસંગ, મરણ પ્રસંગ અને અન્ય વિભાગો માટે નિયમો નક્કી કરાયા છે. મહત્વના નિયમો ઉપર એક નજર કરીએ તો લગ્ન પ્રસંગોમાં મહેંદીની રસમ, દાંડિયા રાસ અને પ્રી વેડિંગ ફોટોશૂટ વિડીયો ઉપર પ્રતિબંધ, લગ્ન મંડપમાં વીઆઈપી વિભાગ ન રાખવો, ભોજનમાં સાદાઈ જાળવી. સૌથી વિશેષ વાત કરીએ તો વર્ણમાળામાં પ્રસંગમાં અફીણ અને બીડી પણ સદંતર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જન્મદિવસની ઉજવણી દરમિયાન ગૌશાળાને મદદ કરવાનો નિયમ પણ બંધારણમાં સામેલ કરાયો છે. રવિયા ગામના શિવ મંદિરમાં રબારી સમાજના આગેવાનો, વડીલો અને યુવાનો એકઠા થઈને આ નિયમ બનાવ્યો છે. સમાજે સ્પષ્ટપણે જાહેર કર્યું છે કે જો કોઈ પરિવાર આ બંધારણના નિયમોનું ઉલ્લંઘન કરશે તો સમાજના અન્ય પરિવારો દ્વારા તેમના કોઈપણ પ્રસંગોમાં અનાદર કરવામાં આવશે.
જે રવિયા ગામની અંદર હમણાં જે કુરિવાજો વધારાના હતા એ બંધારણમાં જે બધી રીતે ફાયદાકારક છે, એમાં જે દાંડિયા રાસ, વિડીયો શૂટિંગ, પછી જે નશાવાળી વસ્તુઓ બધી તમામ બંધ કરવામાં આવી. એમાં દરેક ગામ લોકો ભેગા થઈ વડીલો, યુવાનો, ગામના વ્યક્તિઓ, રબારી સમાજના વ્યક્તિઓ પણ ગામ લોકો ભેળા જોડાયા હતા એમાં. એટલે બધા આખા ગામની રવિયા ગામની રવિયા ગામની બધાની સંમતિથી કામ કર્યું કે જે કામ આ કર્યું ભવિષ્યમાં યુવાન વર્ગ છે એ લોકોનો ભવિષ્યમાં ફાયદો થશે, એના વિશે બધે ગામની સંમતિ છે.
આપણે રવિયા શિવ મંદિરમાં આપણે ભેગા થયા, ગોમ લોકો બધા આગેવાનો, બધા ગોમ આખું ભેગું થઈ રબારી સમાજનું બંધારણ કર્યું છે. અમારા વીસ મુદ્દાનું બંધારણ કર્યું છે, એમાં બધાને લાભ થવાનો છે. અને વ્યસન મુક્તિ પછી જે બધા કુરિવાજો બધા બંધ કર્યા, સારું છે.
હમ. કોઈ તોડે તો શું કરવું એમ આ બંધારણ?
કોઈ બંધારણ તોડે તો બધા આપણે કોઈ રીણા બીજે નહીં કરવાનું, એના ઘરે મોખો કરે તો જવાનું નહીં.
બીજે દિવસે જવું.
બીજે દિવસે ગમે જાઓ એ દિવસે કોઈ ભાઈને બીજે જવાનું નહીં.
શું ફાય શું ફાયદો થઈ શકે આ બધા નિર્ણયોથી?
આ બધાને યુવા વર્ગને બધાને કેડે બધા ફાયદા, ખોટા ખર્ચા બધા બંધ થઈ જાય.
ગામના તમામ વડીલો અને આગેવાનો માને છે કે ભવિષ્ય માટે રવિયા ગામના રબારી સમાજનું આ નવીન બંધારણ અમારા સમાજ માટે સાર્થક સાબિત થશે. ખાસ કરીને લગ્નના ખર્ચા અને ખોટા રિવાજો બંધ થવાની નાના પરિવારોને મોટી રાહત મળશે. રવિયા ગામના રબારી સમાજે સામાજિક સુધારણા માટે લીધેલો આ નિર્ણય અન્ય સમાજો અને ગામો માટે પણ પ્રેરણા સ્ત્રોત બની શકે છે.